Hello to family, કેમ છો બધા? મજામાં જ હશો? આપણે જોતા બધા મજામાં જ હોય. તો સૌથી પહેલાં તો બધાને જય માતાજી, જય બાબારી. અને આજે છે આપણે રણુજા પગપાળા જવાનો નવમો દિવસ. અને અત્યારે તમે જોઈ શકો છો મસ્ત છે તે સવારની સવાર થઈ ગઈ છે અને વાતાવરણ પણ એકદમ મસ્ત છે. તો સવાર સવારમાં આપણે ચાલવાનું ચાલુ કરી દીધું છે. અને સૌથી પહેલાં બધાને ગુડ મોર્નિંગ. અને પાછળમાં બધા ચાલે આવે છે. તો આજે તો આપણે સીધે સવારે વહેલા ચાલુ ચાલવાનું ચાલુ કર્યું હતું, પણ આપણે અંધારામાં વિડીયો નથી બનાવ્યો. અત્યારે બનાવવાનું ચાલુ કર્યું છે ને અત્યારે વાગી રહ્યા છે, તમે જોઈ શકો છો સાતને આઠ એટલે સાત વાગી ગયા છે. અને પાછળમાં બધા ચાલે આવે છે. અને વાતાવરણ પણ એકદમ મસ્ત ઠંડુ છે અને થોડોક વરસાદ થયેલો છે એટલે વધારે ગરમી નથી લાગતી, ચાલવાની પણ મજા આવે છે. અને પાછળમાં બધા ચાલે આવે છે, તમે જોઈ શકો છો. એ પણ તમને બતાવી દઉં. જય બાબા રે, જય બાબા રે, જય બાબા રે, જય બાબા રે. તો બધા ચાલવાનું ચાલુ કરી દીધું છે. આપણે બધા અત્યારે જઈએ છીએ ચાલવા. તમે જોઈ શકો છો ચાલી જ રહ્યા છે. તો હવે આપણે આગળ જ્યાં જશું બધું તમને બતાવીશ, તો બ્લોગની અંદર બનાવી રહેજો. તમને આગળ છે તો બધું આપણે જ્યાં જશું જે હશે બધું તમને બ્લોગની અંદર જોવા મળી રહેશે, તો બ્લોગની અંદર બન્યા રહેજો. તો ચાલતા ચાલતા અહીંયા ગામની અંદર આવી ગયા છે ને અહીંયા તમે જોઈ શકો છો ગાડીવાળા ડ્રાઈવર.
જય બાબા રે.
જય બાબારી, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, કેમ છો તમે બધા મિત્રો?
બસ મજામાં, કેમ છો બોલો?
મજામાં છો ને?
હા હા, મોજ મોજ.
ચાલવામાં સારું છે ને અત્યારે? હા, મોજ કરતા કરતા જાઓ.
તમારે જે હોય યાર, તમારે તો ગાડી લઈને આવવાનું, અમારે હેડતું જવાનું. તો ગાડી છે તો એ પણ આપણી સાથે આવી ગઈ છે ને આ ગામ છે તમે જોઈ શકો છો, આપણે અંદર પહોંચી ગયા છે. તો આગળ જ્યાં જશું બધું તમને બતાવીશ. જય બાબા રે, જય બાબા રે. તો મિત્રો સવારના છે તે અમે ચાલતા ચાલતા આકડેવાની અંદર છે તે ચાલતા ચાલતા પહોંચી ગયા છીએ. અત્યારે તમે જોઈ શકો છો વાગી ગયા છે આઠ ને આડત્રીસ અને આપણે આકડેવનમાં ચાલતા ચાલતા છે તે અત્યારે એક અહીંયા હોટલ છે વચ્ચે, ત્યાં પહોંચી ગયા છીએ. તો અહીંયા આપણે ચા નાસ્તો કરવા રોકાઈ ગયા છીએ, કેમ કે અહીંયા કેમ્પ છે તે બહુ નજીક નથી આવતા, એટલા માટે બધા અહીંયા ચા નાસ્તો કરવા માટે રોકાઈ ગયા છે. જય બાબા રે, જય બાબા રે, જય બાબા
જય બાબા રે.
જય બાબા રે.
રે, જય બાબા રે.
ચા પીવા. બાબા રે. ચા પીએ હી.
એક લીધી કે બે?
એક જ પાલી, બીજી ના.
બીજી નહીં પીવી? પી લ્યો ને, મજા આવશે.
ના, ખારું પાણી હે.
અને નાસ્તો નાસ્તો
નાસ્તો બાસ્તો બધું કમ્પ્લીટ થઈ ગયું.
આ ખારા પાણી ચલાવી દો ભર્યું.
થઈ ગયું? જય બાબા રે, જય બાબા રે, જય બાબા રે.
જય બાબા. બાબા રે.
જય Ramapir, જય બાબારી, જય બાબારી.
જય બાબારી.
તો અહીંયા છે બધા ચા નાસ્તો કરવા માટે રોકાઈ ગયા છે. તો ફટાફટ છે આપણે ચા નાસ્તો કરી લઈએ અને થોડો બેસી આરામ કરીને પછી ફરીથી આપણે ચાલવાનું ચાલુ કરીએ. અને અહીંયા રાજસ્થાનમાં તમે જોશો પાણીનો અહીંયા કુંડે કુંડા ભર્યા છે, પણ તલાય ભર્યા છે બધાય. બધું પાણી ખારા પાણી છે, હાથ પગ ધોવાનો પણ વિચાર થાય એવું પાણી નથી. તો મિત્રો ચા નાસ્તો કરીને અમે ફરીથી રીતે ચાલવાનું ચાલુ કરી દીધું છે ને પાછળ બધા ચાલ્યા આવે છે. અને અત્યારે વાગી રહ્યા છે, તમે જોઈ શકો છો સાડા નવ વાગી ગયા છે અને આપણે ફરીથી ચાલવાનું ચાલુ કરી દીધું છે, બધા ચાલ્યા આવે છે. અને આગળ રસ્તો પણ તમે જોઈ લો ને, અહીંયા ડુંગરા તમે જોઈ લો, સામે સાઈડ બકરા પણ ચાલે છે ડુંગર ઉપર. અહીંયા જેમ છે માટીના મોટા મોટા ઢગલા છે, બહુ સારું એવું લોકેશન છે. તો આપણે ફરીથી ચાલવાનું ચાલુ કર્યું છે ને પાછળ આવે છે એ પણ તમને બતાવી દઉં. જય બાબારી, જય બાબારી, જય બાબારી, જય બાબારી, જય બાબારી. તો મિત્રો ચાલતા ચાલતા અહીંયા આગળ પહોંચી ગયા છે ને સવારના આપણે આંકડાવરની અંદર ચાલીએ છીએ. અને અહીંયા તમને જોઈ શકો છો જોઈ શકો છો આ બાજુ તમે જોજો, જ્યાં સુધી તમારી નજર પહોંચે ને ત્યાં સુધી નકરા આંકડા દેખાશે. અને આ બાજુ પર તમે જોઈ લો, જ્યાં દેખાય ત્યાં સુધી ત્યાંનું આંકડા દેખાશે. અને આ બાજુ આપણે બધા ચાલ્યા જઈએ છીએ ને પાછળ બધા ચાલ્યા આવે છે. હજી એકવાર જોઈ લો તમે, જ્યાં સુધી નજર પહોંચે ને આંકડાવરની અંદર નકરા આંકડા તમને જોવા મળી જશે. અને પાછળ બધા ચાલ્યા આવે છે એ પણ તમને બતાવી દઉં. અને આ ખાઈને આવી ગયા છે, નવ વાગે ખાઈ ખાઈને આવતા રહ્યા, નકરું ખા ખાત કરે આખો દાડો.
અમે ખાઈને આવી ગયા.
અને પાછળ બીજા બધા આવે છે એ પણ બતાવી દઉં. જય બાબા રે, જય બાબા રે, જય બાબા રે, જય બાબા રે, જય બાબા રે. હેડો હેડો ફટાફટ. તો હવે ફરીથી આપણે ચાલતા ચાલતા જઈએ છીએ આગળ, જ્યાં જશું એ બધું તમને બ્લોગની અંદર બતાવશું. અને જો તમે હજુ સુધી બ્લોગને લાઇક ના કરી તો લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. અને કોમેન્ટની અંદર જય બાબારી લખવાનું ભૂલતા નહીં. તો આગળ આપણે જ્યાં જઈએ બધું તમને બતાવીશ. તો મિત્રો ચાલતા ચાલતા છે તમે પહોંચી ગયા છે પીપુડાઈ ગામની અંદર. અને ત્યાં તમે જોઈ શકો છો મસ્ત મજાનો કેમ્પ છે. તો ત્યાં આપણે અહીંયા આવી ગયા છે ને અહીંયા આપણે જમી લેવાનું છે ને ફ્રેશ થઈ જવાનું છે કમ્પ્લીટ. અને પછી અહીંયા તમે જોશો આરામ કરવાની પણ બહુ મસ્ત સુવિધા છે. તો બધા અહીંયા આવી ગયા છે ને અત્યારે તમે જોઈ શકો છો આપણે કેમ્પની અંદર પહોંચી ગયા છીએ બાર ને સાત, એટલે લગભગ બાર વાગે આપણે અહીંયા પહોંચી ગયા છીએ. તો આ કેમ્પની અંદર આવી ગયા છે. તો સૌથી પહેલાં આપણે જમી લેવાનું છે ને પછી આપણે અહીંયા બધા છે તે આરામ કરશું. અને બધા ભાઈઓ છે એ પણ અહીંયા આવી ગયા છે. જય બાબા રે, જય બાબા રે, જય બાબા રે.
જય બાબા રે.
છે ભૂખ ભૂખ લાગી કે નહીં?
ભૂખ તો લાગે ને બાર વાગે
બહુ ખેંચ્યું નહીં આજ તો? કેટલા કિલોમીટર કાપ્યું?
હશે વીસ ત્રીસ દસ એક કિલોમીટર, સવારથી પાંચ કિલોમીટર,
સવારથી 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 પહોંચ જ કાપ્યું અહીં સુધી? સાચું બોલ ને,
પાંત્રીસ કિલોમીટર કાપ્યું છે.
જબર કાપ્યું. તો સવારથી આપણે પાંત્રીસ કિલોમીટર આસપાસ કાપી દીધું છે. જય બાબા રે, જય બાબા રે.
જય બાબા રે. જય બાબા રે. આપણે તો દબાઈને ખાઈ લીધું, દબાઈને નવ સાડા નવ વાગે.
ખાઈ લીધું? ખાઈ લીધું?
હા,
તો તમે તો નકરું ખા ખાત કરો, બીજું શું કામ કરો હો?
દબાઈને ખાઈ લીધું ને પંદર કિલોમીટર એક જ ધારે હેડ્યા ભાઈ ખાઈને.
વાહ ભાઈ વાહ, ખાઈ ને અડ્યા તાપ ના લાગ્યો ખાઈ?
હા, ના લાગે ને.
તમને કઈ મકોડાઈ પડે એવું નહીં.
ખાઈ નીકળ્યા હતા, અહીં આઈને બેઠા.
તો બધા અહીંયા આવી ગયા છે. જય બાબા રે.
જય બાબારી. તો જોશો બધા અહીંયા આરામ કરવા માટે આવી ગયા છે. તો હવે આપણે થોડી વાર બેસીને પછી આરામ કરીને સીધા જમવા માટે જઈએ.
ત્યારે છે પેલા હા
જમી પછી આપણે ફરીથી આરામ કરીને ફરીથી આપણે ચાલવાનું ચાલુ કરશું. તો ચાલો સૌથી પહેલાં આપણે જમી લઈએ. તો મિત્રો ત્યાંથી અમે થોડીક વાર બેસીને હાથ પગ ધોઈને સીધા આવી ગયા છીએ. તમે જોશો પ્રસાદ લેવા માટે બધા ભાઈઓ છે તે પ્રસાદ લેવા ગયા છે ને પ્રસાદ પણ એકદમ મસ્ત બનાવ્યો છે જમવામાં.
નીચે બેઠેલા ભક્તોને નમ્ર વિનંતી કે પ્રસાદમાં બાકી હોય તો ઉપર આવી અને બાબાનો પ્રસાદ લઈ લો અને પછી આરામ કરો.
તો બધા અહીંયા જમવા માટે બેસી ગયા છે. જય બાબારી, જય બાબારી, જય બાબારી,
જય બાબા રે,
જય બાબેરી, જય બાબેરી, જય બાબેરી.
જય બાબારી. તો તમે જોઈ શકો છો જમવાનું પણ બહુ મસ્ત બનાવ્યું છે. તો ચાલો ફટાફટ આપણે જમી લઈએ, પછી જમીને થોડી વાર આરામ કરવાનો છે ને પછી આપણે ચાલવાનું ચાલુ કરવાનું છે. તો મિત્રો ત્યાં અમે થોડી વાર આરામ કરીને ફરીથી કરી દીધું છે ચાલવાનું ચાલુ. અને અત્યારે વાતાવરણ છે બહુ મસ્ત એકદમ ઠંડુ છે. અહીંયા તમે જોઈ શકો છો તો વાતાવરણ બહુ મસ્ત ઠંડુ છે, કેમ કે પવન બહુ મસ્ત આવે છે એટલે બહુ તાપ નથી લાગતો, ચાલવાની મજા આવશે. અને અત્યારે વાગી રહ્યા છે તમે જોશો ત્રણ ને એક થઈ ગઈ છે. તો આપણે થોડી વાર આરામ કરીને બધા છે તો ચાલવાનું ચાલુ કરી દીધું છે. અને પાછળ પણ તમે જોઈ શકો છો બધા આવે છે, એ પણ તમને બતાવી દઉં. જય બાબારી, જય બાબારી, જય બાબારી. તો બધાએ થોડી વાર આરામ કરીને ફરીથી ચાલવાનું ચાલુ કરી દીધું છે. ચાલો હવે આગળ આપણે જ્યાં જશું બધું તમને બતાવીશ, તો બ્લોગની અંદર બન્યા રહેજો. તો મિત્રો ચાલતા ચાલતા અમે આવી ગયા છીએ જીએસઆર ગામની અંદર અને ત્યાં છે તે મસ્ત મજાનો કેમ્પ આવેલો છે, અહીંયા તમે જોઈ શકો છો. અને અત્યારે સાંજના વાગી રહ્યા છે ચાર ને ચોવીસ, એટલે કે સાડા ચાર આસપાસ થઈ ગયા છે. ને અત્યારનું વાતાવરણ તમે જોઈ શકો છો, એક નંબર મસ્ત ઠંડુ વાતાવરણ છે. આજે તો ચાલવાની બહુ મજા આવી છે, થોડીક પણ ગરમી નથી પડી, બધાને ચાલવાની મજા આવી ગઈ છે. અને બધા અહીંયા ચા નાસ્તો કરવા બેઠા છે, એ પણ તમને બતાવી દઉં. સૌથી પહેલાં તમે અહીંયા પબ્લિક જુઓ ને સામે જોઈશું તો આ કેમ્પનો તમે અહીંયા નજારો જુઓ, બહુ મસ્ત કેમ્પ બનાવ્યો છે સરસ, અને બહુ મસ્ત સુવિધા અહીંયા મળી રહેશે. તો અહીંયા તમને બધા બતાવી દઉં સૌથી પહેલાં તો. તો આ બાદ તમે જોઈ શકો છો બધા અહીંયા બેઠા છે. જય બાબા રે, જય બાબા રે.
જય બાબા રે. ચા પીએ મજે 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 મોજે દરિયા.
મળી ગયો જે મજા આવતો હેડવાની. તાપ લાગ્યો લગી રે? આજ લગી રે તાપ લાગ્યો છે?
લગી રે નહીં તોડી નાખ્યા તો હેડાડી હેડાડી ભૂકા કાઢ નાખ્યા.
રોમપીની દયા જેવી તે દયા જેવી જો ફોન આવ્યો બાકી.
બે કલાકમાં દસ કિલોમીટર ઉડાડી દીધો ને સાડા નવ વાગે ખાઈને તરત ઉઠ.
વાહ વાહ ભાઈ વાહ. જય બાબા રે, જય બાબા રે,
જય બાબા રે,
જય બાબા રે.
જય બાબા રે.
ચા ચા. જય બાબા રે, જય બાબા રે. ચા જેવો હોય મસ્ત ને. જય બાબા રે. જે મજા આવી હેડવાની આજ? ના મજા આવી? ચમ તાપ તો હતો નહીં, ચમ મજા આવી?
મને જેમ ના કહેવાય, પવન હોમો પડ્યો.
હોમો પડ્યો પાછું ખેંચી જાય ને. તો બધા અહીંયા ચા નાસ્તો કરવા માટે બેસી ગયા છે, તો ચા નાસ્તો કરી લઈએ પછી સીધા આપણે ફરીથી હેડવાનું ચાલુ કરીએ.
જ્યાં કે જીગો કે તો જ્યાં કે
તો ચાલો ફટાફટ આપણે ચા નાસ્તો ને એવું કરી લઈએ.
તો મિત્રો, ચા નાસ્તો કરીને અમે ફરીથી ચાલવાનું ચાલુ કરી દીધું છે અને અત્યારે છે તે આપણે ચાલી રહ્યા છીએ, તમે જોજો રોડ ઉપર, અને પબ્લિક પણ અહીંયા બહુ વધારે જાય છે. પાછળ પણ તમે જોઈ શકો છો. તો અત્યારે પબ્લિક છે તે બહુ વધારે જાય છે અને અમે બંને પણ ચાલતા જઈએ છીએ. અને અત્યારનું વાતાવરણ છે તે બહુ મસ્ત છે, એક નંબર ઠંડુ છે, તમે જોઈ શકો છો. બે દિવસથી ગરમી પડતી હતી, એવી ગરમી આજે નથી પડી, એટલે ચાલવાની વધારે મજા આવે છે. અને હવે રણુજા છે તે લગભગ સાઠ આસપાસ રહ્યું છે, સાઠ કિલોમીટર રહ્યું છે. એટલે હવે આજે તો આપણે રણુજા નહીં પહોંચીએ, પણ કાલે લગભગ પહોંચી જ જશું. તમે જોઈ શકો છો અહીંયા બહુ પબ્લિક ચાલી જાય છે. તો આગળ આપણે જ્યાં જશું બધું હશે તમને બ્લોગની અંદર બનાવીશ બતાવીશ, તો બ્લોગની અંદર બન્યા રહેજો. તો મિત્રો, ચાલતા ચાલતા છે તે સાંજ પડી ગઈ છે અને અત્યારે સાંજના વાગી રહ્યા છે, તમે જોઈ શકો છો છ ને ચાલીસ, એટલે કે સાંજ પડી જ ગઈ છે. અને અત્યારે સાંજનું વાતાવરણ તમે જોઈ લો. અને અત્યારે અમે છે તે પહોંચવા આવ્યા છીએ ભીણિયાણી ગામની અંદર. અને સામે તમે જોશો, જે સામે તમને પાણીનું ટેન્ક દેખાય છે ત્યાં આ ગામ આવેલું છે. તો ત્યાં બસ પહોંચવા જાય છે, પાંચ દસ મિનિટમાં પહોંચી જશું ને આપણે જોશું સાથે જે બધા આવે છે એ ચાલે આવે છે. જય બાબા રે, જય બાબા રે.
જય બાબારી.
પેલા એમને કેવા પાછળ મૂક્યા?
પાછળ મૂકીને આયા છો.
પાંચ કિલોમીટર.
બે થી ત્રણ
પાંચ કિલોમીટર પાછળ.
ના ના, એ જુઠ્ઠું, પાંચ કિલોમીટર.
કિલોમીટર પાછળ મૂકીને આયા હશે. બે થી બે થી ત્રણ કિલોમીટર પાછળ હશે અમારાથી.
ફાઇનલ એવું એમ.
હા, અમારું હેડવાનું એવું ચાલે છે, જોઈ લો તમારે.
તો ત્રણે ત્રણ છે તે ધડાધડ છે, ઘોડાની જેમ હેડી રહ્યા છે, બધા પાછળ મૂકી દે છે, કોઈનું કંઈ આવતું નથી, બધા ધડાધડ રોકેટની જેમ હેડવા માંડ્યા છે. અને આગળ પણ તમે જોશો તો પબ્લિક પબ્લિક છે તે બહુ ચાલીને જાય છે. તો આગળ આપણે હવે બસ ભીમિયાણી ગામ છે ત્યાં પહોંચી જવાય છે. તો આજે આપણે નાઇટ ક્યાં રોકાવાનું છે જે હશે બધું તમને બ્લોગની અંદર જોવા મળી રહેશે. તો હજુ આપણે કંઈ ફાઇનલ નથી કર્યું, ફાઇનલ થશે એટલે તમને બ્લોગની અંદર બતાવી દઈશ. તો મિત્રો, ત્યાંથી અમે ચાલતા ચાલતા સીધા પહોંચી ગયા છીએ કેમ્પની અંદર ચા નાસ્તો કરવા માટે. અને આ કેમ્પ અહીંયા તમે જોઈ શકો છો, જય બાબારી સેવા કેમ્પ છે, જે ભોણી ગામવાળાનો છે, અમદાવાદ જિલ્લાની અંદર. તો આ કેમ્પ છે તે આપણે ચા નાસ્તો કરવા માટે રોકાઈ ગયા છે. અને અહીંયા પર તમને બધા બતાવી દઉં જે ચા નાસ્તો કરવા આવી ગયા છે. તો સૌથી પહેલાં અહીંયા તમે જોઈ શકો છો મસ્ત મજાનો કેમ્પ બનાવ્યો છે ને મસ્ત છે બધું. અને અહીંયા તમે જોજો આપણે જે સેવા કરે છે એમને બતાવી દઉં, જોઈ શકો છો. જય બાબા રે, જય બાબા રે, જય બાબા રે. તો જોઈ શકો છો ચા નાસ્તાની ફૂલ સુવિધા ચાલુ છે. અને આ બાજુ પણ આપણે બધા જોઈશું ચા નાસ્તો કરવા બેસી ગયા છે, એ પણ તમને બતાવી દઉં. જય બાબા રે, જય બાબા રે, જય બાબા રે, જય બાબા રે. ચમ એક જ ડીશ લીધી, બીજી નહીં લેવાની? એટલે લઈ લ્યો ને. જય બાબા રે, જય બાબા રે, જય બાબા રે, જય બાબા રે, જય બાબા રે.
જય બાબારી.
ગોઠે પતાવી દીધા, બીજા લેવાની લેવા એક ડીશ.
હો, પૂરા ના.
તો અહીંયા હવે બધા ચા નાસ્તો કરી લઈએ, પછી સીધા આપણે આગળ જ્યાં જવાનું છે ત્યાં નીકળીએ ચાલવા માટે. જય બાબા રે, જય બાબા રે.
તો મિત્રો ફાઇનલી તમે પહોંચી ગયા છે માંડવા ગામની અંદર એક કેમ્પ આવે છે ત્યાં, અને અત્યારે વાગી રહ્યા છે તમે જોશો દસ ને ત્રીસ એટલે કે સાડા દસ થઈ ગયા છે. અને બધા ભાઈઓ છે તે આપણે જે પગપાળા ચાલે ત્યાં છે બધા અહીંયા જમવા માટે બેસી ગયા છે, તમે જોઈ શકો છો. જય બાબારી, જય બાબારી, જય બાબારી. જોઈ શકો છો આ બધા જમવા માટે બેસી ગયા છે. જય બાબારી,
જય બાબારી.
જય બાબારી. તો બધા છે તે માંડવા ગામની અંદર જે કેમ્પ છે ત્યાં જમવા માટે બેસી ગયા છે. અને અહીંયા તમે જોશો જે કેમ્પનું જે બધું રાખે છે એ પણ તમને બધું બતાવી દઉં. જય બાબારી, જોઈ શકો છો. અને મસ્ત મજાનો એવો કેમ્પ બનાવ્યો છે અને બધી કમ્પ્લીટ સુવિધા તમને અહીંયા મળી રહે છે. જય બાબારી. અને જમવા પણ જોઈ લો, બહુ મસ્ત બનાવેલું છે બધું જ. તો ચાલો ફટાફટ આપણે બધું જમી લઈએ, પછી તમને આગળ બધું બતાવું. તો મિત્રો જમીને અમે સીધા આવી ગયા છે કેમ્પ છે એની બહાર, અને બહારથી તમને કેમ્પનું લોકેશન સૌથી પહેલાં બતાવી દઉં. અહીંયા તમે જોઈ શકો છો આ જે હાઈવે રોડ છે, હાઈવે અત્યારે માંડવા ગામ છે એની પહેલાં આવી જશે, જે કે અહીંયાથી માંડવા છે તે ફક્ત ત્રણ કિલોમીટર બાકી રહેશે. તો ત્રણ કિલોમીટર માંડવા બાકી રહે છે ને અહીંયાથી તમે કેમ્પ જોઈ શકો છો. અહીંયા જોઈ લો તમે કેમ્પ, તો અહીંયા બહુ મસ્ત સુવિધા છે, બહુ સારી છે અને તમને કમ્પ્લીટ છે તે અહીંયા સુવાની, રહેવાની, નાહવાની બધી ટોટલી અહીંયા સુવિધા મળી રહેશે. અને આજે આપણે કેટલા કિલોમીટર કાપે છે સૌથી પહેલાં આપણે કાકાને પૂછશું. જય માતા, જય બાબારી, જય Ramapir.
જય રાવારી Ramapir. હા, આજ કિલોમીટરની તો વાત જ ના કરશો.
બોલો બોલો.
આ તો સિત્તેર પંચોતેર કિલોમીટરની આસપાસનું ઉડાડ્યું હોય.
ના હોય,
આજ રેકોર્ડ તોડી નાખ્યો હોય. બંદા ત્રણ વાગ્યાથી ચાલુ કર્યું હોય ને તો અત્યાર સુધી ચા એમ વિસામો નહીં ખાધો, ખાલી પાણી પીધું બસ.
<laughs> જોર જોર.
જબ્બર હાલ્યા. ધન્ય છે, ધન્ય છે રામાપીરને, ધન્ય અને ભક્તોને ધન્ય છે ભાઈ.
હા, આ તો રામાપીરની દયા એટલે આટલો એટલો કિલોમીટર ચાલી શકાય, બાકી આટલો કિલોમીટર ચાલવાની કોઈની તાકાત નથી.
રામાપીરની દયા છે.
અને આ કેમ્પ છે ત્યાં આપણે રોકાઈ ગયા છીએ, તો આજે આપણે નાઇટ અહીંયા જ રોકાવાનું છે. જો તમને Blog ગમે તો બ્લોગને લાઇક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરે તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો, અને કોમેન્ટની અંદર જય બાબારી લખવાનું ભૂલતા નહીં. તો મળીએ એક બીજા Blog સાથે, ત્યાં સુધી જય બાબારી.